કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
રમેશચંદ્ર રમજીભાઈ સિંધુ, કાર્યકારી પ્રમુખ, મારવાડા વણકર વિકાસ સંઘ કચ્છ તથા વિદ્યાર્થી ભુવન ભુજોડી ઉપપ્રમુખ. આજરોજ અમારા ઈષ્ટદેવ શ્રી રામદેવજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે અહીં ભુજ શહેરમાં બહોળી સંખ્યામાં અમારા અહીંયા ભુજ વિસ્તારના તેમજ આજુબાજુ ગામડાના ઘણા બધા ધર્મપ્રેમી અને જે રામદેવ પીરના અનુયાયીઓ છે, સંતો, મહંતો, ધર્મપ્રેમી ભાઈઓ તેમજ માતાઓ, વડીલો, બહેનો, ભાઈઓ, મિત્રો તમામ બહોળી સંખ્યામાં આજે ઉપસ્થિત રહ્યા છે. આ શોભાયાત્રાનું એક અનોખું એવું કે અઢારે વર્ણ આમાં જોડાય અને આ ધર્મમય વાતાવરણ જે આજે જે આપણે જે શોભાવી રહ્યા છીએ એમાં સૌની બધાની એકતા થાય એનું આ રામદેવ પીર જે આજે શોભાયાત્રા છે એનાથી તમામ વર્ણને સંદેશો જશે એવી અપેક્ષા સાથે.
આ દેવજીભાઈ આ મકવાણા, પ્રમુખ, મારવાડા વણકર વિકાસ સંઘ, ભુજ તાલુકો. આજે અમારો કચ્છ મારવાડા સમાજ ભુજ મધ્યે એકઠો થયો છે. આજે એકઠો થવાનું કારણ એ છે, આજે પરમ પૂજ્ય અમારા ઈષ્ટદેવ શ્રી રામદેવ પીર આ ભગવાનની 672મી જન્મ જયંતિ છે. આ જન્મ જયંતિની અંદર અમારો વિશાળ સમુદાય કચ્છ જિલ્લાની અંદર આવેલો છે. એ બન્ની હોય આધોઈ સુધી, લખપત, અબડાસો, ભુજ, મુન્દ્રા, અખિલ મારવાડા સમાજ અહીં આજે એકઠો થયો છે અને ઓછામાં ઓછો 2500થી 3000ની વસ્તી આજે અમારી અહીં એકઠી થઈ છે. આજે અમારી ભવ્ય શોભાયાત્રા છે. આ ભવ્ય શોભાયાત્રામાં અમારા સાધુ સંતો, અમારા વડીલો, અમારી સમાજના સમસ્ત આગેવાનો, અમારી સમાજના વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાઓ, માતાઓ અને બહેનો બહુ ગઈકાલે રાતથી જ અમે એમને આ કાર્યમાં અમને લાગી ગયા છીએ. આજે અમારી બહેનો, માતાઓ, વડીલો કળશ ખણી અને રામદેવ પીરની આ ભવ્ય શોભાયાત્રામાં આ નીકળી પડ્યા છે. આજે અમારે શોભાયાત્રામાં અમારા માનનીય શ્રી પચણભાઈ સંજોટ, આ રમેશભાઈ દાસીજુ તેમજ ઘણા બધા અમારી સમાજના જે એમના નેતાઓ છે, સામાજિક અને એમના રાજકીય, તેઓ પોતાનો કિંમતી સમય આપી અને આ અમારી ભવ્ય શોભાયાત્રામાં આ જોડાયેલા છે.
સત્યનારાયણભાઈ સંજોટ, પ્રમુખ, અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ અને ઉપપ્રમુખ, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી. આજે પૂજ્ય રામદેવજી મહારાજની 672મી જન્મ જયંતિ છે. આ જન્મ જયંતિ પ્રસંગે અઢારે વર્ણને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આખું વર્ષ રામદેવજી મહારાજ આપને આનંદમય બનાવે એવી રામદેવજી મહારાજ પાસે પ્રાર્થના. આ રામદેવજી મહારાજ અમારા મારવાડા સમાજના ઈષ્ટદેવ છે. એમની પાઠ કોરીઓ અને સત્સંગ ભજન આખા કચ્છમાં થાય છે અને અહીંથી મારવાડા સમાજના અનુયાયીઓ રામદેવ ભક્ત જે રણુજા જાય છે, પગપાળા 700-800 કિલોમીટર કાપીને જાય છે, તેઓ પણ આજે ત્યાં રામદેવજી મહારાજના જે પોકરણ મધ્યે મંદિર આવેલ છે ત્યાં પણ ગયેલ છે. અને આજે આ રામદેવજી મહારાજની શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં રામ ભક્તો અને રામદેવજી મહારાજને જે અનુયાયી માને છે તે જોડાયા છે અને હર્ષ અને ઉલ્લાસની આજે ઉજવણી કરવામાં આવી છે અને સૌ બહેનો કળશધારીઓ અને રથ શણગાર આકર્ષણ જમાવ્યું છે. આજે આ શોભાયાત્રામાં લગભગ 2000 માણસો જોડાયા છે અને આ શોભાયાત્રા ભીમરાવનગર કોડકી રોડ રામદેવપીરના મંદિરથી પસાર થઈ જૂની રાવળવાડી રામદેવપીરના મંદિર પાસેથી કોટપેટા સ્કૂલ, બસ સ્ટેશન અને ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસે પૂર્ણ થશે અને ત્યાં જમણવારનું પણ આયોજન કરવામાં આવેલ છે. અને આ શોભાયાત્રાની આ લીલી ઝંડી શોભાયાત્રાને પ્રસ્થાન કરેલું છે વિનોદભાઈ ચાવડા સાહેબે.
શોભાયાત્રાના માધ્યમથી સંદેશો.
આ શોભાયાત્રાના માધ્યમથી અમારા મારવાડા સમાજ અને અન્ય સમાજોને એક એકતાની ભાવના જાગે અને ખેલદિલી જાગે અને ધર્મમય વાતાવરણ બને એવી હું આ અપીલ કરું છું આપના માધ્યમથી.